આજ રોજ મેલુસણ પ્રાથમિક શાળામાં જીવન કૌશલ્ય આધારિત બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્જનાત્મક પ્રવૃત્તિમાં રંગોળી બનાવી, કાગળ તેમજ આસોપાલવના તોરણ બનાવવા, પર્ણપોથી બનાવી, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારબાદ જીવન કૌશલ્ય આધારિત બાળમેળામાં સાયકલના ટાયરનું પંચર બનાવવું, કુકરનું ઢાંકણ બંધ કરવું, દિવાલમાં ખીલી મારતા શીખવું, ગેસનો બાટલો ફિટ કરતા શીખવું, ફ્યુઝ બાંધવો વગેરે જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. બાળમેળા અંતર્ગત ટોક શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી પાંચના નાના બાળકોએ પણ ચિત્રકામ, રંગપૂરણી, ક્લે વર્ક, માટીકામ, ચીટકકામ વગેરે પ્રવૃત્તિમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
બાળમેળા અંતર્ગત વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવેલ, જે અંતર્ગત તમામ વસ્તુઓનું એક પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. તમામ બાળકોએ ખૂબ જ મહેનતથી અને પોતાની આવડતથી સરસ વસ્તુ બનાવી હતી, જેનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. તમામ બાળકોએ વારાફરતી આ પ્રદર્શનને નિહાળ્યું હતું અને બાળકમાં જે સુષુપ્ત શક્તિ રહેલી છે તેને પણ બહાર લાવવાનો એક પ્રયાસ આ બાળમેળા થકી અહીંયા જોવા મળે છે. નાના બાળકો પણ કંઈક આમાંથી શીખી શકે એ આ બાળમેળાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. લાઈફ સ્કિલ આધારિત બાળમેળામાં પણ બાળકો પોતાની અંદરની જે સ્કિલ છે એ સ્કિલ કઈ રીતે ઉપયોગ કરી શકે તેની જાણકારી તમામ સ્ટાફ દ્વારા બાળકોને આપવામાં આવી હતી. બાળકે નાની નાની બાબતોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને સમગ્ર આ બાળમેળાને સફળ બનાવ્યો હતો. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે પુષ્પગુચ્છ બાળક જાતે બનાવે છે. નાના નાના બાળકો પણ અહીંયા સરસ મજાની વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી લાવ્યા છે. નાના બાળકો ચિત્રકામ ખૂબ સરસ મજાનું કરેલ છે અને એમાં રંગપૂર્ણી પણ આપ જોઈ શકો છો એ પ્રમાણે સરસ મજાના રંગ એ ચિત્રમાં બાળકોએ જાતે પૂર્યા છે. આપ જોઈ શકો છો એ પ્રમાણે માટીમાંથી પણ બાળકોએ સરસ મજાની વસ્તુ બનાવી છે અને ફોટો ફ્રેમ, સરસ મજાની ફોટો ફ્રેમ, ડાયરી તેમજ કાગળના કપમાંથી તોરણ અને એ પ્રમાણે વિવિધ પ્રકારની વસ્તુ બનાવી હતી. બાળકો એક પછી એક પ્રદર્શન નિહાળી રહ્યા છે અને એનું આચાર્ય અને સમગ્ર સ્ટાફ દ્વારા મૂલ્યાંકન પણ કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો એ પ્રમાણે તોરણ બનાવવામાં આવ્યું હતું. એ પણ ટીએલએમ તોરણ, જે બાળકોને અંગ્રેજીના સામાન્ય શબ્દો જે યાદ રહેતા નથી એનું પણ એક તોરણ બનાવવામાં આવ્યું છે અને એ ટીએલએમ તોરણ વર્ગમાં લગાવવામાં આવશે, જેથી કરી બાળક શીખી શકશે. અહીંયા આસોપાલવમાંથી પણ બાળક તોરણ બનાવે છે.
કેવી રીતે તોરણ બનાવે એની પણ જાણકારી મિલનભાઈ સાહેબ આપી રહ્યા છે. સરસ મજાના કલરકામ નાના નાના બાળકોએ સરસ મજાનું કલરકામ કર્યું છે, એ પણ આપ જોઈ શકો છો. બાળકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. બાળવાટિકાને પહેલા ધોરણના બેન હેતલબેન દ્વારા પણ બાળકોને ખૂબ સરસ મજાની સમજણ આપવામાં આવી. ચીટકકામ, કલરકામ, ચિત્રકામ તમામ બાળકો, નાના બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક કામ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. આપ જુઓ, માટીમાંથી પણ મણકા બનાવેલ છે. બાળકોએ પોતે જાતે માટી લાવી, માટી ગુંદી અને નાના નાના મણકા, ગણપતિ બાપાનું માટીમાંથી બનાવેલ મૂર્તિ, આ પ્રકારે બાળકોએ સરસ મજાની પ્રવૃત્તિઓ બાળમેળા અંતર્ગત કરી હતી. આ એક બાળક ગણપતિ બાપા બનાવેલ છે અને બહુ જ ઉત્સાહી બાળક છે. જો આપ દેખાઈ રહ્યા છે, જો બાળક જાતે સરસ મજાનું માટી ગુંદી અને માટીમાંથી વિવિધ રમકડા બનાવી રહ્યા છે. દરેક બાળક પોતાની રીતે કંઈક ને કંઈક યોગદાન આપી રહ્યો છે. સરસ મજાનું આ બાળમેળાનું આયોજન સમગ્ર સ્ટાફ અને આચાર્યબેનના સાથ સહકારથી કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે મેલુસણ પ્રાથમિક શાળામાં ખૂબ સરસ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં બેગલેસ ડે અંતર્ગત આ એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે બાળકો કલરકામ કરી રહ્યા છે. એ પણ એક ચીવટનું કામ છે જે બાળક, નાના બાળકો આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે સરસ મજાના કલરકામ કર્યા છે. એનું પણ નિરીક્ષણ વિલાસબેન કરી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં બાળમેળો ચાલી રહ્યો છે. બાળકો કલરકામ કરી રહ્યા છે. બાળકોના ચહેરા પર સ્મિત દેખાઈ રહ્યું છે અને દફતર મુક્ત કાર્યક્રમ જાણે કે સફળ થયો એવું લાગે છે. નાના બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક પોતાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ ક્લેમાંથી, જે ક્લે કલરવાળી માટી આવે એમાંથી બાળકોએ વિવિધ રમકડા બનાવ્યા છે. હા, ટામેટું બનાવ્યું છે બાળકોએ. સરસ મજાની પ્રવૃત્તિ નાના બાળકો દ્વારા કરવામાં આવી રહી છે. એક બાળક ગાજર બનાવી રહ્યું છે ક્લેમાંથી. ત્યારબાદ ટોક શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ વિવિધ વિષયો ઉપર પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે રંગોળી, પછી પર્ણપોથી વિવિધ આકાર પર્ણોમાંથી બનાવેલા છે. સાયકલને ટાયરને પંચર કરવું, હેતલબેન બાળકોને કુકર કેમ ફિટ કરવું એ શીખવાડી રહ્યા છે. પ્રજ્ઞેશભાઈ સાહેબ, મિલનભાઈ સાહેબ, પંકજભાઈ સાહેબ તમામ.